ગ્રામ પંચાયત ચૂંટણીના સવારથી જ જે છે મતગણતરી શરૂ થઈ ગઈ છે, ત્યારે કેટલીક ગ્રામ પંચાયતની આમ જીત થઈ છે. પ્રથમ જે ગ્રામ પંચાયત છે તે આ મોતાલી ગ્રામ પંચાયત છે, તેમની જીત થઈ છે. 170 વોટથી જે જીત થઈ છે. આપણી સાથે જે ગામના જે છે, શું કેટલા વોટથી તમારી જીત થઈ?
170 વોટથી તમારી જીત થઈ છે અત્યારે હાલમાં, ને અમને ગામ લોકોનો સારો પ્રતિસાદ મળ્યો છે ને બધાનો અમારા સભ્યોએ બહુ ખાલી સમય મહેનત કરી છે અમારા માટે, ને બધા ગામ લોકોએ અમને પ્રતિસાદ આપ્યો છે. ને હવે જે અમારા બાકીના કામો છે અત્યારે હાલમાં એ બધા કામ અમે સરળ રીતે પૂરા કરીશું. અત્યારે વહીવટદાર હતા 2 વર્ષથી, એટલે વહીવટદારના આધારે અમારા કામ અધૂરા હતા. હવે જે સરળતાથી કે કામો પૂર્ણ કરવાના છે એ અમે સારી રીતે પૂર્ણ કરવાનું બધા ભેગા મળીને.
કુલ કેટલા સભ્યો હતા અને એમાંથી કેટલા સભ્યો જે છે તે જીત્યા છે?
અમારા 8 સભ્યો હતા સાહેબ. અમને એક સભ્ય 3 વર્ષથી આવ્યા છે ને બધા અમના ટોટલી સભ્ય અમારા આવી ગયા છે. અમારા રોડ રસ્તા છે સાહેબ, ને પાણીના થોડી સમસ્યા હતી, એ હવે હાલમાં અમે હલ કરી દઈશું. ને જે રોડ રસ્તા તો પહેલેથી જ આવ્યા છે, પણ વહીવટદારને લીધે અધૂરા હતા, એ અત્યારે હાલમાં અમે પૂર્ણ કરી દઈશું.
ચોક્કસ તે જે મોતાલી ગામના સરપંચ છે રણજીતભાઈ, તેમની 170 વોટે જે છે તે જીત થઈ છે અને જે બાકીના કામો છે તે પૂર્ણ કરવાની બાહેધરી જે છે તે આપી રહ્યા છે. સુનિલ પરમાર, Connect Gujarat, અંકલેશ્વર.